નમસ્કાર, જય મા ખોડિયાર, જય સિયારામ. હું PathikTheTraveler મારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે ગુજરાતી ભાષા દિવસ છે, તો મેં એક નાની એવી રચના લખી છે, એ તમારી સમક્ષ રજૂ કરું છું. સાંભળશો, સાંભળશો કે મારા દરેક શ્વાસ પણ ગુજરાતી છે અને મારી દરેક વાત પણ ગુજરાતી છે. મારા દરેક શ્વાસ પણ ગુજરાતી છે અને મારી દરેક વાત પણ ગુજરાતી છે. હું ભલે બોલું થોડું ઘણું હિન્દી, હું ભલે બોલું થોડું ઘણું હિન્દી, મારા દરેક હિન્દી વાક્યમાં પણ ગુજરાતી છે. મારા દરેક હિન્દી વાક્યમાં પણ ગુજરાતી છે. વિશ્વની આરપાર જઈ ભલે કરું હું વેપાર. સાંભળશો, ગૌર ફરમાઈએગા કે વિશ્વની આરપાર જઈ ભલે કરું હું વેપાર, મારું ખાનપાન અને મિજાજ આજે પણ ગુજરાતી છે. મારું ખાનપાન અને મિજાજ આજે પણ ગુજરાતી છે. હું ખુશ થાઉં તો પૂછું પત્નીને, હું ખુશ થાઉં તો પૂછું પત્નીને, ગરબા લઉં બે ચાર? એ પણ જોડાય ટીટોડો લેતી લેતી, એ પણ જોડાય ટીટોડો લેતી લેતી, કહેતી, અરે લ્યોને 50,000 વાર. ભલે મારી કવિતામાં ન મળતો હોય પ્રાસ, ભલે મારી કવિતામાં ન મળતો હોય પ્રાસ, મારો કવિતા લખવાનો દરેક પ્રયાસ પણ ગુજરાતી છે. મારો કવિતા લખવાનો દરેક પ્રયાસ પણ ગુજરાતી છે. મને ગુજરાતી હોવા ઉપર એક ગર્વ છે. જય જય ગરવી ગુજરાત, જય મા ખોડિયાર, જય સિયારામ, ઓમ નમઃ શિવાય, જય સોમનાથ.